નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો એવી આશા રાખું છું. ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારમાં જો આપણે વહેલા વહેલા ઉઠી ગયા હતા અને વિડીયો આપણે બહુ મોડો ચાલુ કર્યો છે, કેમ કે અમારા મેડમ વહી ગયા છે અત્યારે જોબ ઉપર દવાખાને. અને હવે આપણે હું ને વિશ્વાબેન અમે અહીંયા ઘરે છીએ. જો અમારે વિશ્વાબેન અહીંયા રમે છે. જય કહેજો બેટા, આમ ઊંચો હાથ કરજો, જય કહેજો બધાને. જો બધાય જોવે છે તને. તો હવે હું ને વિશ્વાબેન ઘેરે છીએ ને હજી નાવા ધોવાનું અમારે બાકી છે, કેમ કે એ અમારે વહેલા વહેલા ઉઠી હોય, 6 વાગ્યાની ઉઠી જાય ને પછી રમતી હોય. જાય રમે છે અત્યારે. ક્યાં બેન? હા, કેતા હા તો કે હે. તો વિશ્વાબેન રમે છે ને હું હવે બેઠો છું ને હવે જોઈએ વિશ્વાબેન હું શું કરે છે એ આખો દિવસ. આપણે હમણાં મારે તે 12 વાગે એટલે સ્કૂલે જવાનું થશે, કેમ કે આપણે જોબે જવાનું હોય એટલે આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ જાય ને પછી પાછા આપણે મળીએ. જય વિશ્વાબેન ધોડે આમને આમ. ટાટા કીજો, ટાટા. જો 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 રમે ઈ. ફોન હામો આવે ને શરમાઈ જાય, ફોન હામો આવે ને શરમાઈ જાય, ચોકલી શરમાઈ જાય. કા જો જો જાય, જો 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 જાય, જો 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 જાય. હા, જય કહીજો, જય જય જય. આઈ રમે છે, રમે. બેન અમારે જાય ઠેઠ બારીએ ટીંગાઈ ગયા. આમ જતો કેવી ગોલી થઈ ગઈ છે. જતા ઈ જઈ જો આખી બારીએ ટીંગાઈ ગઈ બારીએ. વિશ્વાબેન ઓ ન્યા કેમ ટીંગાઈ ગઈ? એઠી ઉતર. એ બેન અહીં જોતા, એ અહીં જોતા જોતા આમ જોતા ઈ ટીંગાઈ ગયા આખી. આમ જો દેખાડું તમને, આમ જો દેખાય નહીં, પ્રકાશ બહુ આવે ને એટલે. હું ને વિશ્વાબેન આવી ગયા ધાબા ઉપર તડકે બેહવા માટે, કેમ કે શિયાળો આવી ગયો ને ઠંડી લાગે છે બહુ. જે અમારી વિશ્વાબેન તડકે લમે છે. કા તકો લાગે? તકો લાગે? ઠંડી લાગે કે તકો લાગે? શું લાગે? તકો લાગે છે? એ બેન જે જો દડી, જે દડી, જે દડી. <laughs> મજા આવી ગઈ ને? હા, ન્યાનો સડતી હો બેન. જઈ લે, જઈ લે, જઈ લે, જઈ લે, જઈ લે, જઈ જઈ લે, જઈ. થપ્પો થપ્પો લમે છે એકલી એકલી. કા ભાગ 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 ભાગ, એ ભાગ ભાગ ભાગ. થપ્પો ઓલી બાજુ કરીએ, ઓલી બાજુ અહીંયા થપ્પો કરીએ. જા ઓલી પને, ઓલી પને, જા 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 જા.
થપ્પો કરીને એ ફટાફટ. જોજે જોજે, અહીંયા અહીંયા. બી ગઈ, બી ગઈ. એ બાપા બાપા. જો જાય છે અમારી વિશ્વાબેન થપ્પો કરવા. જા જા, દોડીને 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 થપ્પો કરજો, દોડીને થપ્પો કરજો. થપ્પો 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 થપ્પો. એ થપ્પો. હવે ઓલી બાજુ, ઓલી બાજુ, આમ આમ. ભાગો ભાગો ભાગો. થોડો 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 થોડો. એ દોડી, એ દોડી, એ દોડી, એ દોડી. એ થપ્પો. બોલ તો ખરી. હે જા, ભાગો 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 ભાગો, હાલો, ભાગો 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 ભાગો. એ ન્યા નો જતી, ન્યા ભપ થઈ જાય. દોડી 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 દોડી. કેમ દોડે, એને મજા આવી ગઈ ધાબા ઉપર કા? તડકે મજા આવે ને બેન? હી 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 હી. વિશ્વાબેન ના હાથમાં લાકડી આવી ગઈ છે કા? ગાયને હકાલો તો બેન લાકડી લઈને. હી કેતા. એ બેન, ગાયને હકાલો તો. હી હી. બેન આવ, એ બેન આવ. હું કલો? ન્યાનો નાખતી હો. આઈ જોતો, એ બેન, આઈ જોતો. હું કલો? આઈ જોઈને કે અહીંયા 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 કેતા. ઈ અહીંયા હાલ. ગાય ન્યાનો કરાય. આઈ જોતો. ઈ અહીંયા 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 અહીંયા. ઈ અહીંયા હાલ કેતા. ગાય ગાય આંકવા જવું છે આપણે ગામડે? આપણી ઘેલે ગાય છે બેન? આપણી ઘેલે ગાય છે ને? ગાધકલા ગાય કેતા. કેટલી બધી ગાયું છે આપણી ઘેલે? લાટ બધી છે ને આપણી ઘેલે? હા. બેન અહીંયા હેઠે બજારમાં રમવા આવ્યા છે ને ડાગાવાળા કપડાં પહેર્યા. જો ડાગો દેખાડતા ડાગો. હા, એ એ એ એ, મજા આવે લમવાની. તાંદલો કરી લીધો ને કા? ચાનો કિલો. હા, મમ્મીએ કિલો. હા, ડાગો મત્તીનો છે હો, મને દેવો, મને આપવો છે. હે મમ્મી આમ છે. તીતી ક્યાં હતું? કેવડું હતું? મોટું જબલ. કુકુ હતું? કુકુ ક્યાં? કુકુ ક્યાં હતું? અહીંયા અહીંયા.
ગાંડી. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ સ્કૂલેથી પાછા ઘરે અને હવે જમવા બેસી ગયા, કેમ કે આપણે મોડું થઈ ગયું હતું. હું હમણાં આવું છું મોડો, કેમ કે મારે 6 વાગે સ્કૂલ પૂરી થાય ને પછી હોબી સેન્ટર હોય, એટલે 7, 7:15 હું ઘરે પહોંચું. 7:15 આવીને અમારે મેડમે જમવાનું બનાવી નાખ્યું હતું અને જમવા બેસી ગયા છે. મસ્ત મજાનું છે, જો આ મિક્સ શાકભાજી છે અને બનાવ્યા છે દૂધીના ઢોકળા અને રોટલી ને આ છે સંભારો, સલાડ બનાવેલો, મરચું ને કોબી ને બધું નાખીને અમારે મેડમે જમવા બેસી ગયા છે.
જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ.
હાલો બધે જમવા.
હાલો બધાય જમવા.
અને અમારે વિશ્વાબેન જમવા બેસી ગયા જો બબલુ લઈને.
અને વિશ્વાબેન જમવા.
કેમ આ બબલુ તો અમારી હાટું લાવ્યા હતા અમે. તો હાલો આપણે જમવા બેસી ગયા છીએ, તો હાલો હવે ફટાફટ જમી લઈએ, પછી પાછા આપણે મળીએ. સાયકલ આકો.
માથે.
અપલખણી તો સમજો, અપલખણી.
મહેન્દ્ર.
જો તો કાલ અમારે ગામડે જવાનું છે ને એની તૈયારી મળી છે થાવા. અહીંયા મસ્ત મજાનું છે. મારે વિશ્વાબેન અત્યારે ધડબડાટી બોલાવે છે ને જાય બધી તૈયારી મળી થવા, કપડા ભરાવા મળ્યા ને બધું થવા મળ્યું. વિશ્વાબેન ના કપડા નીકળી ગયા છે અને આપણે જવાનું છે કાલે ગામડે, એટલા માટે બધી તૈયારી થાય છે. તો હાલો હવે આગળ જોઈએ શું કરે એ બધુંય. કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. જોઈ ગાય હારે રમે છે. જા અમારી વિશ્વાબેનની ગાય. એ બાપા, એ ભપ થઈ ગયો, ભપ થઈ ગયું, એ ભપ થઈ ગયું, ભપ થઈ ગયું, ભપ થઈ ગયું, ભપ થઈ ગયું. આહાહાહા. ભપ કેતા ભપ થઈ ગયું.
અહીંયા જો અમારે વિશ્વાબેન ને એના પપ્પા બે બાંધે છે. નવરા થઈ ગયા અને જમી લીધું, એટલે પછી શું કહેવાય, જમવાનું થોડુંક પાચન કરાવે છે. જો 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 વિશ્વાને, જો વિશ્વા.
બાપા બાપા.
મજા આવી ગઈ બેન? મજા આવી ગઈ?
હા કેતા પગ હલવાઈ ગયો. એલા જો કરી જો, પણ હું હલવો કાઢ્યો, હલવાઈ જઈડો
અલ અલ, વિશ્વાબેન નો પગ હલવાઈ ગયો જો અહીંયા એન પપ્પાના ટી શર્ટમાં.
કાઢ નાખ્યો.
આ વિશ્વાબેનની ગાય છે અને એના પપ્પા એને આરે બાંધાવે છે. વિશ્વાબેન ખદક ખદક કરે છે જો.
ખદક કરતા, ખદક ખદક. કાન પકડી રાખ, કાન પકડી રાખ, એના કાન પકડી રાખ, કાન પકડી, કાન પકડી, નકર વહી જા. ઘોડાના કાન પકડ, ઘોડાના કાન. ખદક ખદક કેતા, ખદક કર, ખદક કર, ખદક ખદક ખદક. કાન પકડી રાખે. ખદક ખદક. ઘોડો માથે બેહી ગયો, ઘોડો માથે બેહી ગયો, એ ઘોડો માથે બેહી ગયો, ઘોડો, ઘોડો બેહી. વિશ્વા કેમ રમે? હા હા હા. અરે ગાંડો ચોકલો. જઈ લે, જઈ લે, જાય, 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 જઈ લે, જાય. અહીંયા, અહીંયા, અહીંયા. હા હા. વાલો મારો નાચે તાતા થૈયા, હાલો રે જળ જમના નાવા, એ હાલો એ ભપ થઈ. અમારે વિશ્વાબેને જો રાતે ચશ્મા ઠપકાર્યા.
ઈ પાછા બ્લેક કલર.
એ પાછા બ્લેક કલર ના, ઈ મારા.
મોઢા કરતા સસ્તા મોઢા છે.
જો જો, એને મજા આવે જો. અલે વાહ વાહ, બસ હવે કાઢ નાખો.
ફોટો પાડો ને.
હા, રાત પડી ગઈ છે અને હુવાનો ટાઈમ થઈ ગયો. જો પથારી ને બધું થઈ ગયું છે. અમારે વિશ્વાબેન બેસી ગયા છે અને તો હવે આપણે હુઈ જઈએ. તો ફરી પાછા મળશું નવા કાલે વિડીયો સાથે. તો હોપફુલી આશા રાખું છું કે આ વિડીયો તમને ગમ્યો જ હશે. તો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. અને જો અમારે વિશ્વાબેન હવે હુવાની તૈયારી મળ્યા છે. કરો, હુઈ જા તો બેન. ક્યાં હુવાનું છે તાલે? હા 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 હા, હુઈ જાઓ, હુઈ જાઓ. કે ટાટા કહી ગયો, ટાટા. તો હવે વિશ્વાબેન અમારે જો હુઈ ગયા છે. તો હાલો, હવે આ વિડીયોને અહીંયા એન્ડ આપશું. ફરી પાછા મળશું નવા કાલે વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.